આ કેવડી મોટી ધારું છે, આમાં ક્યાં આવી ગયે ભૂત? તો આમ કે ગયું છે, આખે ગોતવું પડશે. આજ એટલે ડોહાની ડોશીની ઘાણી કરી નાખે. પણ આજ તો ગોતવું જ છે, ગમે ઈ થાય. આજ તો મેકવું છે નહીં, આજ તો લઈ જ જવું ગમે એમ કરીને જેલમાં. હાલ તો આ ઘેરો ઘાલો જાવ ગોતવા.
ડોશી, કાંટા તને નો લાગે હો. એ હા. એ ડોશી, હા, આ ફૂમલા લઈ લે હવે. આ એટલે બધું જંગલમાં આવી ગયા તો હજુ તારા આગા ક્યાંય બાવળિયા નથી દેખાતા. હવે આ રહ્યા ઈ વીણ લે. હાલા ગાય ગા, આના બે કટકા કરી નાખવાના હોય.
માવા ફૂટી ગયા. આ ઘરે દાન મોડું થઈ જશે. પછી માવા પછી ફૂટી ગઈ મોઢામાં, પછી નેકો પડશે. આ કણ આપણે ધારમાં રમવું એ ઘડી. હાલ રમી હાલ. એટલે સડી ગયા છે. આ ઇન્ડિયા થોડા આપણે પાછા જોતા હાલ.
હાલ રોજ આવી હાલ.
જનાવર હતું કે હું હતું? ઇન્ડિયા હરવે હરવે સડી પડે. આપણે જોવું જનાવર હતું શું હતું? હાલ લે હાલ લે, ઓયા ઓયા સડીને બેઠું ભૂત તો. ડોશી આંકા બટન કાપે છે. હાલ કે તમે આંકા ધારમાં ખાઈ જાય. હા હાલ.
આ તે તો મને થકવી દીધો. આ કેટલાક તાર ભારો કેર થાય છે હવે? હે, અને ઓલા છોકરા કેમ દોડતા દોડતા હાલ્યા આવે હે? નક્કી કાંઈ કહેશે એવો એલ બાજુ.
ડોહા આજીન ભાઈ ગોલા ભૂતડું વે અહીંયા.
એવું ભૂતડું ભૂતડું કાંઈ ન હોય, હવે વેતા થાવ તમે.
હાલ બધા ડોહા.
અમારે શાય ના આવું, અમારે બર્તનનો ભારો કરવાનો હજુ.
તો આજીન ભાગી જાય. હાલો.
તમે વ્યાજા જાઓ, અમને નથી બીક લાગતી. આ આમ તે આમ તો લઈ આવીશું.
પણ જો ઓલી ધારમાં બેઠું છે.
આ જોઈજો, આમાં ધારે એવડી છે. આમ તેમ તો લઈ આવીશું અમે. તમે જાઓ હવે, હાલો.
પછી એને કાંઈ નહીં કરી શકો, એને કાંઈ નહીં થાય. મોટું જબર છે ભૂતડું.
ઈ જો માં એવું ભૂતડું હોય, મને બીક જ ના લાગતી. તમે અહીંથી વેતા થાવ, હાલો, બીવરાવો.
આપણે હાલ. ડોહો તો કોઈનું માનતો જ નથી. આમ જાય છે એટલે ભૂતડું ખાઈ જાય છે એને તો. માનતો જ નથી ડોહો. માની ગયો. હાલ આપણે.
એટલે ભલે ને મને ખાઈ જાતું હોય. ડોશી, હવે તું આ ખડકવા હોય તો ખડકી લે, પછી આમ હાલ આગળ હાલ્યા જઈ થોડા કાપવા.
હા, હાલ ખાઈલા જાય.
હા હાલ.
હાલ હાલ ડોશી, હાલ જાવ.
હારા બાવળિયા હોય ઈ કાપી.
હાલ ને પેલા આપણે ઝાડ ઉપર બોરા ખાવા જાય. અહીંયા બોર છે, બોરા ખાશી. હા, હાલ હાલ.
બટા, તમે આમ આઘેરે બોરા ખાવા હાલ્યા જાવ, અમે આમ હે ને આમ હારા બાવરા હોય ને તો કાપતા આવી. હાલો તમે આમ જાઓ, અમે આમ હાલ્યા જઈએ. હાલો. પછી કેટલું કાક સડ્યું છે આ આઈડિયું માચ્યું એવી છે ને હલાતું નથી.
થાકી રહ્યો ડોહા. ડોહા થાકી રહ્યો.
એ તારો હગો મુઈ થાકી રહ્યો હોવ. કેટલો કાકા હશે હવે હારા બાવળિયા હારા અડધો. પછી હા, આ હારું કાપી નાખી હવે.
હા
હાલ હવે કાપી નાખું. હે ડોશી, આ કેવું ઝાડવું છે?
હા, દૂધ નીકળે.
હા જોજે, જો માજી દૂધ નીકળ્યું. આપણે લગભગ ઝાડુ લઈ લેવું પડશે હો ડોશિયા.
હા
હા, આપણે કોઈ દૂધ જ ન ખૂટે. એક જ બંબુ કાપી લેવી. આ કાપી લેવાય. તું કી જાય ને હાલે લઈ લેવો. ડોશી, આ સાખ લ્યો, કેવું લાગે તારું હગું?
હા, થાકી ગઈ.
આ તો આકરું છે, આવું ન લેવાય. આવું નાખ દે પાછું. આ માલ બીજા ઝાડવા કાપવા લે જાય, એવું ન ખબર તારું હગું આકરું છે. ડોશી, આ બાવરિયા કાપી લે.
અહીં કાપી લે ડોહા.
અને આ છોકરા ચેલ બચ્યા તારા આગા ધારુમાં શા ખોવાઈ ગયા. ડોશી ના ધંધા લેવા હોય. આ મારા દીકરાના મર્યા મોઢે જ નકરા સળાયા. આમ છે દેખાતાય નથી. રોજ કરાતું ઠેઠ આખે આખે આમ જોયું તોય આમ દેખાતા નથી તારા આગા આમ જો તો. હવે ક્યાં ગોતશું હવે?
એ હમણાં ડોહા આવશે આજે.
હારું હાલ.
હાલ હાલ, કાકા બોરા ખાઈ વહી જાવ છે.
હાલ આપણે બોલ રખો પાછા દાદા પર વઈ જાય. હાલ આયુ. હાલ દાદી માન પૂતીથી પૈસા આપણે. ઓય દાદી, એ દાદી, એ દાદા, ક્યાં છો?
હે ડોશી, આ છોકરા કેમ આલ બા ધોડા આવે યાર? હમણાં જ કાંઈ બોરા ખાવા ગયા તા ને? હે,
તારી ગયા છે?
શી ખબર
એ દાદી, એ દાદી, ઓયા ભૂત છે.
ક્યાં કણે?
ઓલી ધારી.
ન્યા તારે હાસકા ભૂત છે?
હા,
હાલો જોઈ આવી.
હાલો.
કેવું છે તારે માજી એવી છે. આ છોકરા માજે શા ભૂત ભારી જાય છે? ક્યાં તું લ્યા?
ઓલી ધારી.
ઈ ધારે તું?
હા
પણ ઈ ધાર કેટલી આઈ ગઈ? આઈ ગઈ જોત કરે તું. એટલે બધા તમે વ્યા ગયા તા.
હા,
હવે ઈ ધારે પણ મારા દીકરા મારાનું ભૂત થાય જ છે અહીંયા. તમને કોને લાવવાનું કીધું છે? હા બેટા, કેટલી કાજી ધાર રહી છે તારી?
આ લઈ.
આ તો બાબરું છે, આ ક્યાં ધાર છે? બેટા, તમે આટલે બધે બોરા ખાવા આવ્યા હતા?
હા દાદા,
થાકી રહ્યો. હવે કેટલેક ભૂત છે?
આયા જતું.
ક્યાં કણે?
હમણાં આયા જ બેઠું તું કા ભાઈ?
આલ બાજુ જ હું ભારતો નથી. આમ હાલો થોડાક હાલો. હવે બેટા કેટલે છે? આ લે, જો આમ રહ્યું. બેટા, તમે બધા વાયા રહ્યો.
બેટા, તમે બધા આમ થોડાક રીજો, હું આને હવે પતાઈ દઉં. હવે આપણેથી નહીં હારે, હવે હજી છટકવું પડશે. ભાગો લ્યા. એ આ લે, આ છોકરા પકડી ગયું. એ ઉઠે
મેં મારા ભાઈને
આમ નહીં હારે, હવે આમ જાવું પડશે. હાલો, પોલીસ વાળા આમથી ફોન કરી. હાલો, અહીંથી ભાગો, નકર આ એકડ પાસ.
યા ડોહની કા ધોડા આવે હી. લગભગ ભૂત વાય ચાલુ છે અને એક છોકરો નથી એના રે શાય જોઈ છે, ભૂત લઈને જ વ્યુ જોઈ છે. અરે ગાડો આયો,
એક છોકરાને ભૂત પકડી ગયું. લે ને,
હાલો પોલીસ વાળે ફોન કરી.
ફોન જ નથી લાઈન, તું ફોન હોય તો લાય, વાત કરું હું પોલીસ વાળા. હાલો,
હા
આ સાહેબ, આ કણે એક છોકરાને ભૂત પકડી ગયું છે.
હા
એ તમે આવો કાંઈ કે આ જંગલમાં,
હા, હાલો આવું જ છું.
આ જંગલ એક છે ને અહીંયા આવજો કાંઈ કે હો.
એ હા, હાલો આવ્યો 5 મિનિટમાં.
હારું હાલો.
ફોન આવ્યો તો પણ હજી ડોહોની ક્યાં મારા આટલા વીરમાં ગોતવા, ફોન તો લાગતો નથી. હવે શું કરવું? હવે એનો ફોન આવે જલ્દી સારું. હા, કોકનો નવો નંબર છે, આવ્યો ખરો. હાલો, હા અહીંયા આવી ગયો છો. હાલો, હા,
હવે આમ કોક સાહેબ જેવું દેખાય છે, લગભગ હાલ્યા આવતા હશે. હાલો હાલો, કાંઈ હા સાહેબ આયા.
ત્યાં ડોહા તું ઘડીએ ઘડીએ દેખી રાખ.
ઓલી આમ ધાર નો રે, હમી જો ભારી અહીંયા કણે.
ઠેઠ ઓલી રે ન્યા કે તમે ન્યા હું વારી ઘડીએ લેવા જાઓ?
હા સાહેબ, મેં બર્તન કાપવા ગયા હતા, બર્તન ફૂટી રહ્યા હતા.
એટલે તમને બહુ વખત ના પાડવું કે તમારે ઈ એમ કે જવાનું જ નહીં ગાળામાં.
તો હાલો હવે.
આ તો હાલો બતાવો હવે, આ ભૂતે તો રાંધવા લેવરાયા. તમે આવડા આવડા છોકરાને લઈને હાલ્યા જાવો હો.
હા સાહેબ,
પાન ક્યાં છે ડોહા? તો આ ધાડિયું માથે પણ થકવી દીધો. આને ડોહાને આવવાની ના પાડી છે.
એટલે કઈ ના.
હાલ હાલ સાઈડ ગયો કા છોકરાને લઈને.
આવે ને પાછો ભૂત પર લઈ જાસ ને ફોન કરે. હાલ દેખાડ ગયો કા ક્યાં છે ડોહા? હાલ તારો બાપ ઓલા છોકરાને ખાઈ જાય, તું લઈને હાલો આવે નાના નાના ટેણિયાને.
આમ સાહેબ, આમ.
આમ જવાનું છે?
હા.
હાલો તો એમ જા. એટલે આ ડોહા તો અહીંયા જ બેઠું છે.
હા સાહેબ, હવે આને એને ઓલા છોકરાના આલબે લઈ.
એમ કરવું છે?
હા, અને પછી બે ત્રણ બળા મારો.
છોકરાને જ કઈ કર્યું નથી ને? છોકરાને કાંઈ નથી થયું. બધા તો આમ કઈ લાગે ને આ ભૂત પણ ક્યાં છે હાલ્યું છે.
બે.
હવે તમે બાપા આમ ગયા જાઓ, આમ ગયા જાઓ, હરખું નહીં આવે. આને આને સરખી સરખી જોઈજે.
આ બીજું
એ ડોહા, ઈ તો ભૂત થયું, આમ નિરાયે થયું.
બીજું.
હા તો હવે હાલો આપણે તમે ભાડા, હા તો તમારે ભાડા બારા નથી લેવાના.
સાહેબ, બાપુ હાલો જઈ.
હાલો હવે ઘીરે વ્યા હાલો.